Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. આજે અમે નાહી ધોઈ તૈયાર થઈ ગયા છીએ નાસ્તો કરવા. મારા માટે તરેલી રોટલી છે, પપ્પા માટે પપ્પા માટે ખાલી રોટલી છે.
હા, જો મસ્ત છે ચા હોતી, ચા ને બીજું કંઈ નહીં બનાવ્યું. રાઈ, આજ શું છે? વાલી મીટિંગ છે?
હા.
હમ.
હા.
કોને કોને આવવાનું છે? હે?
બે.
પપ્પાને ને મમ્મીને બેને આવવાનું. હમ, હા.
મારે જ નથી આવું, બહુ બધું કહેવાય જાય એનું છે.
હમ, તારે નથી આવવું? હમ.
ના, મમ્મી આવજો.
તાર મમ્મી કહી દે હો બધું, પછી કહેતી નથી. હમ.
કરો.
હમ? એક વાગે છે વાલી મીટિંગ.
એકત્રીસ થી બે ત્રીસ.
એક ત્રીસથી બે ત્રીસ. તો કાંઈ નહીં, હું એક વાગે આવીશ મારી દીકરો, હો ને?
ના આવો, નહીં, આયા જ રહેવાનું. ન આવો તમે અહીંયા.
આવી જાવ મારી દીકરો. હમ.
હા, અહીંયા જ રહેવાનું છે, ભલે આવી જાવ તોય.
વાસણ સફાઈ કરે છે રાઈ આપણે. હા, આવીશ.
પાક્કું?
પાક્કું, પ્રોમિસ પ્રોમિસ.
રમેશ કરી હવે તો હશે.
હા હો.
પપ્પા, એક જાદુ કરું?
હમ.
આ છે ને આમ ચેક કર દઉં તો જો ના ચીપ કર દઉં.
હમ. શું કર્યો?
જો.
એમાં ગુંદર હોય તો ચીપકી જાય ને.
ગુંદર નથી.
હા.
નથી. આમાં જો, આમાં ગુંદર છે ફ્રેન્ડ, નથી ને?
હમ.
ચેક કર દો, જો જો થઈ ગયું.
હાથ રાખ નીચે. હમ, બપોરનું જમવાનું છે, શીનાનું શાક છે, રોટલી છે. હમ, અને અમે વાલી મીટિંગમાંથી વી આવ્યા છીએ. હમ, હું કીધું તને શું થતું હતું પેલા?
ઓલો હું અગિયાર રોલ નંબર પછી થઈ ગયો હે, તો ઓલી એક છોકરી આવી હતી ને, આપણે ગયા તા પછી આવી હતી ને, આપણે ગયા પછી અંદર ઓલી છોકરી વાત કરતી હતી, આવી હતી ને, એ છોકરીનો સાત રોલ નંબર હતો, તો એક થી અગિયારમાં ગણાઈ ગઈ ને ઈ.
હમ. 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 હમ.
મારો દસ, હું ગણાઈ ગઈ. અને પછી આપણે આવ્યા પછી આવી હતી ને છોકરી, હે, એનો ચાર, ઈ ગણાઈ ગઈ.
હમ. હમ.
પછી હું કહેતી હતી ને વિધિકા એ ગાડી હાંકતા હતા ત્યારે, હે, એનો આઠ હતો, ઈ ગણાઈ ગઈ.
હમ. હમ.
થઈ ગયું ને?
હા, હું કેસો રહી તું?
દીદીને ચિઠ્ઠી મોકલી હતી.
હા.
એ ચિઠ્ઠીમાં શું હતું? ક ચિઠ્ઠી મેં વાંચી ને, તેમાં શું લખેલું હતું કહું?
હમ. હમ.
પ છે ને, મમ્મી મને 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 ક્યાં વાગ્યું હતું દીદીને?
મને શું ખબર તને?
દાઢી, હા, મને દાઢીએ વાગ્યું છે, મને બહુ દુખે છે, મને અંગૂઠામાં લોહી નીકળ્યું, લોહી મરી ગયું છે, કોણીમાં પણ લોહી મરી ગયું છે. એટલું એટલું યાદ છે.
એટલું લખે તું.
અને દાઢી બહુ દુખે છે.
હમ એટલો બધો થોડો ધક્કો હતો, હું જ મારે ને લાગી ગયો હોય ધક્કો કોકથી, સાય કરીને થોડો માર્યો હોય માથી કો. હમ
સાયકલ ન મારું. પછી હોસ્ટેલમાં છે ને બહુ બધી જાજી છોકરી હોય હે, તો દીદીની ક્લાસને કહેતા હોય ને હાલો હે, પછી બીજા ક્લાસને ભેગા કરી દેતા હોય ત્યાં પછી બધા જોર જોરથી ફટાફટ ઉતરવા માંડે ને ખુશી કંઈક હોય ને આયોજન તો ખુશી થવા માંડે ને.
હમ હમ
મારે આગળ બેહવું છે એટલે એને આગળ બેહવું હોય ને આગળની લાઈનમાં બધું દેખાય ને સંભળાય, કોઈ ઊભું ન થાય એટલે છે ને દોડી દોડી ફટાફટ આવે ને બધાને પાડે એવું કરે.
હમ હમ
પછી ત્યાં હોસ્ટેલમાં જા જાતો છે
હમ હોસ્ટેલમાં તો હોય જ ને છોકરા.
બાબા કેવા જાતે બાબા. જો દીદી પડી હોય હે તો કો કો આગળ વાળાને ન ખબર, તો દીદી પડી હોય ને તો આગળ વાળા ધક્કા લાગે કેવું પડે.
હમ હમ
પપ્પા એને એમ હોતે એમ હોતે લખ્યું હતું કે છે ને પપ્પા આવો, પપ્પા આવો, તમે તમે આવજો અને રાહીને પણ લેતા આવજો.
એમ કીધું.
આ એમ
હા, શું છે? ડાયરી લાવો, સાઈન કરી દો. હાલો, શું આવ્યું છે સૂચના? હમ
કાંઈ નથી આવ્યું આમાં પપ્પા. આવો રિપોર્ટ છે.
બોલો.
આ રિપોર્ટ આપણે કેટલી તારીખે? બાર સોળ પછી છે. આજ કેટલી તારીખ છે?
આજ ચોવીસ.
ચોવીસ. હાલો, કેટલા કેટલા કેટલી કેટલું કેટલા ખાના ભરવા પડશે કહું?
હમ કેટલા ભરવા પડે એમ છે?
તેર ખાના ભરવાના, તેર ખાના ભરવાના.
હમ હમ
હવે આ ડાયરીમાં લેસન લખેલું
હાલો બતાવો, એટલે શું છે પેલા મને સૂચના વાંચવા દે, પછી સૂચના વાંચવા દે, પછી ખોલ બાયરી ખોલ, બતા એમ હરખી વ્યવસ્થિત.
હમ ગણિત રીડિંગ મટીરિયલ, ગણિત રીડિંગ મટીરિયલ માંથી પાના નમ એક બે ત્રણ ચાર ઘરકામની નોટમાં લખી મોઢે કરવું.
હમ લાવો, કર્યું હે?
અને આમાં શું છે કહું?
હવે હમ
આમાં હિન્દીના સ્વર વ્યંજન, હિન્દીના સ્વર વ્યંજન, સ્વર વ્યંજન.
હમ હિન્દીના એવું છે.
આમાં સાયકલ ચાલો,
હા, કરી દો, એક મિનિટ, આમાં કરવા દે. લાવો હાલો, એમાં શું છે સૂચના?
હિન્દીના સ્વર વ્યંજન બે વાર લખ.
એ હા
તાર સુંડાળા જાવું છે.
<laughs> હા,
હાલે પપ્પા, હાલે ઓખી ઓછીકું રાખ દો.
એક કામ કરી તો આવીને ભરી દઈ તો ફટાફટ કામ થઈ જાય.
હાલો હાલો.
હાલો, વાંધો નહીં. તારે આવવાનું છે? શું કરે હે?
મારી માર કામ છે.
તારે શું કામ છે અહીંયા? ચશ્મા ફરો તારે બનાવવાના, તારે મમ્મીને ચશ્મા બનાવવાના.
મારે મારે નંબર આવી ગયા.
ક્યાં દી?
હાય ગાઈસ, મમ્મીના ચશ્મા તૂટી ગયા છે, ચશ્મા બનાવવા મેં જાવી છીએ.
હા, ચાલો બનાવવા છે.
મેટ બ્લેક છે, શાઇન બ્લેક છે.
હે, બનાવવા કેવા લાગે છે રહી? હમ
થોડાક નાના બને એવું થોડા.
આમ જે નાના હોય ને તમારે આમ ઘસાઈ જાય,
હાલે પણ તને જો તો મોઢું કેવડું લાગે.
કઈ નથી લાગતું,
આમ વી શેપ થઈ જાય.
હે, આ
સારું જ લાગતું.
તમારી કાનની પાછળની જે જગ્યા હોય ને એ ત્રાસી થઈ જાય.
હારા લાગે ભાઈ, હારા લાગે ન લાગે
જો જો જો.
લાગે. હમ જોયેલું જ છે ભાઈ. તો હું જોશો રહી?
આઈક.
આ જોશો, દેખાઈશ તને? હે, ન્યા હું ટીંગા છો?
હાય દોસ્તો, અમે ચાલો ભેળ ખાવા. મારા પપ્પા ભેળ બનાવવાના છે આજે.
હમ લાવો હાલો માં દીકો.
ચાલો ફ્રેન્ડ્સ, મારા પપ્પા ભેળ બનાવે છે. અમારી ભેળ તૈયાર થઈ ગઈ છે ખાવા. ચાલો હવે પપ્પા ખાલી ખલાવે છે ધાણા.
હમ ધાણા.
હાય ફ્રેન્ડ્સ, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને અને સબસ્ક્રાઈબ કરો. Bye, good night.